વાલા બાળકો, ધોરણ અગિયાર, વિષય સંસ્કૃત અને પાઠ નંબર પંદર નનુ વર્ણિતો હસી એ પાઠનું અનુવાદ મેં તમને શીખવવાનો પ્રયત્ન કરી અને વિડીયો તમને મોકલેલ છે વોટ્સએપ દ્વારા. હવે આ પાઠના સ્વાધ્યાય કાર્યની ચર્ચા આજે આપણે કરી અને એક વિડીયો બનાવી અને તમારી સુધી મૂક મોકલીશ. તો સ્વાધ્યાય કાર્યમાં પ્રથમ પ્રશ્નમાં સૂચના આપેલી છે. પ્રથમ પ્રશ્નમાં અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરો. પહેલો પ્રશ્ન છે, ચેટી કસ્ય મુખમ કાલી કરોતિ? ચાર વિકલ્પો આપેલા છે. ક નાયકસ્ય, ખ નાયિકાયાઃ, ગ વિદૂષકસ્ય અને ગ મર્કટસ્ય. તો ગ વિકલ્પ છે વિદૂષકસ્ય, એ જવાબ સાચો છે. બીજો પ્રશ્ન, કસ્ય વૃક્ષસ્ય પલ્લવરસેન ચેટી વિદૂષકસ્ય મુખમ વર્ણયતિ? ક ચંદનસ્ય, ખ તમાલસ્ય, ગ પીપલસ્ય, ગ કુરબકસ્ય. તો બીજો વિકલ્પ છે ખ તમાલસ્ય, એ જવાબ સાચો છે. ત્રીજો પ્રશ્ન છે, વિદૂષકઃ આત્માનમ કીદૃશમ મન્યતે? ક ચતુરમ, ખ દર્શનીયમ, ગ મૂઢમ અને ઘ ચપલમ. તો ખ વિકલ્પ છે દર્શનીયમ, એ જવાબ સાચો છે. ચોથો પ્રશ્ન, યદા ચેટી વિદૂષકમ વર્ણયતિ તદા સ કીદૃશઃ તિષ્ઠતિ? તો ચાર વિકલ્પો છે. ક પ્રસન્નઃ, ખ કુપિતઃ, ગ નિમીલિતાક્ષઃ અને ઘ સંતપ્તઃ. તો ગ નિમીલિતાક્ષઃ એ જવાબ સાચો છે. સસંદર્ભ સમજૂતી આપો. એતત તે મુખમ નંદનોદ્યાનમ અન્યત કેવલ વનમ. બીજો છે અસ્માકમ અપી મધ્યે દર્શનીયો જનઃ અસ્તિ એવ. ત્રીજો છે આર્ય અહમ ત્વામ વર્ણયામિ અને ચોથો ચોથો છે એવમ એકાકિની ચિરમ ભવ. આ ચારે ચાર સંદર્ભની ચર્ચા જે તે જગ્યાએ પાઠ ચલાવતી વખતે, વિડીયો બનાવતી વખતે જ્યાં જ્યાં આ વાક્ય આવતા હતા ત્યાં ત્યાં આ સંદર્ભની ચર્ચા કરી અને તમને સમજાવવાનો પ્રયત્ન મેં વિડીયોમાં કરેલો છે. તો એ વિડીયો જોઈ તમારા શબ્દોમાં આ સંદર્ભ શબ્દોમાં આ સંદર્ભના જવાબો નોટબુકમાં લખવાનો પ્રયત્ન તમે કરજો. એટલે અત્યારે ફરી ચર્ચા કરવાનો પ્રશ્ન રહેતો નથી. વિડીયોમાં આના જવાબો મેં તમને કહેલા છે.
હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં જવાબ આપો. તો પહેલો પ્રશ્ન છે, વિદૂષક મોડા આવવાનું શું કારણ આપે છે? તો જવાબ એનો એવો આવે છે, ગુજરાતીમાં લખવાના છે જવાબ, કે વિદૂષક પોતે મોડા આવવાનું કારણ એવું આપે છે અને તે જણાવે છે કે વિવાહના મંગલ મહોત્સવમાં ભેગા થયેલા વિદ્યાધરોના મદ્યપાનની મહેફિલને જોવાના કુતૂહલથી ફરતા ફરતા હું આટલો વખત મોડો આવ્યો છું. આવો જવાબ લખી શકાય. બીજો પ્રશ્ન છે, નાયક મલયવતીના મુખની કઈ રીતે પ્રશંસા કરે છે? તો નાયક જીમૂત વાહન પોતાની પ્રિયા મલયવતીનું મુખ જોઈને તેની પ્રશંસા કરતા કહે છે કે હે પ્રિયા, પ્રિયાનું મુખ અને તેના મુખના આ બે ગાલની કાંતિ વડે ચંદ્રને જીતીને અત્યારે તાપને લીધે એટલું બધું લાલ થઈ ગયેલું છે કે તે જાણે કે ચંદ્રને જીતીને કમળની જીતવા માગતું હોય એવું લાગે છે. અને પ્રિયાનું મુખ નંદનવન છે અને બીજું માત્ર જંગલ છે, એવું એવું કહી અને પ્રિયાના મુખનું વર્ણન કરીને પ્રશંસા કરે છે. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, વિદૂષકના મુખનું વર્ણન કરતી વખતે દાસી તેને કેવી રીતે બેસી રહેવા કહે છે? તો વિદૂષકના મુખનું વર્ણન કરતી વખતે દાસી તેને લગ્નના ઉજાગરાને લીધે ઊંઘતા અડધી મીચેલી આંખોવાળા, રૂપાળા એવા તેમજ ઊભા રહેવા તેમને કહે છે. ચોથો પ્રશ્ન છે, દાસી વિદૂષકના મુખનું વર્ણન શી રીતે કરે છે? તો દાસી વિદૂષકના મુખનું વર્ણન ભૂરા રસ જેવા અને ભૂરા રંગના તમાલ વૃક્ષના પાંદડાનો ઉપયોગ કરી અને વિદૂષકનું મુખ કાળું કરી દે છે. અને પાંચમો પ્રશ્ન છે, પોતાનું મુખ કાળું છે એમ જાણીને વિદૂષક શું કહે છે? તો ચેટી વિદૂષકને કહે છે કે તમે ખરેખર વર્ણવાયા છો, એટલે કે રંગાયા છો. તે વખતે વિદૂષક હાથથી પોતાનું મોં લૂછીને અને હાથ જોઈને રોષ રોષે ભરાય અને લાકડી ઉગામીને કહે છે કે અરે દાસી પુત્રી, દુષ્ટ છોકરી, ખરેખર આ રાજમહેલ છે, હું તારું શું કરું? પછી નાયકને બતાવીને તે કહે છે કે અરે, તમારા બેની આગળ જ મને આ રીતે આણે કલંકિત કર્યો છે, તો મારે હવે અહીં ઊભા રહેવાનો શો અર્થ છે? હું બીજે ક્યાંક ચાલ્યો જઈશ. આવું વિદૂષક કહે છે. ચોથો પ્રશ્ન છે, નીચે આપેલી ઉક્તિઓ કોણ બોલે છે તે કૌંસમાં આપેલા પાત્રોના નામ પસંદ કરીને લખો. કૌંસમાં વિદૂષક, નાયક અને ચેટી એવા ત્રણ જવાબો છે. હવે એના જવાબો આપણે શોધીએ તો પહેલો પ્રશ્ન છે, જયતુ ભવાન સ્વસ્તિ ભવત્યય, એટલે કોણ બોલે છે એનું પાત્રોના નામ પસંદ કરીને લખવાના છે. તો પહેલું વાક્ય વિદૂષક બોલે છે, જયતુ ભવાન સ્વસ્તિ ભવત્યય, આ વાક્ય વિદૂષક બોલે છે એવો જવાબ લખી શકાય. બીજો પ્રશ્ન છે, પ્રિયે ઇહ ઉપવિશાવ, અને આ વાક્ય જવાબમાં એનો એવો આવે છે કે આ વાક્ય જીમૂત વાહન, નાયક જીમૂત વાહન બોલે છે. ત્રીજો પ્રશ્ન છે, એતત તે મુખમ નંદનોદ્યાનમ અન્યત કેવલ વનમ, આ વાક્ય નાયક જીમૂત વાહન બોલે છે. ચોથો પ્રશ્ન છે, આર્ય અહમ ત્વામ વર્ણયામી, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય ચેટી બોલે છે. આવો જવાબ લખી શકાય. પાંચમો પ્રશ્ન છે, સત્યમ ખલુ કુપિતો મે આર્ય આત્રેય, આ વાક્ય ચેટી બોલે છે. છઠ્ઠો પ્રશ્ન છે, એવમ એકાકીની ચિરમ ભવ, અને આ વાક્ય ચેટી બોલે છે એવો જવાબ લખી શકાય. હવે સમીક્ષાત્મક નોંધ લખો અને એમાં પાઠમાં વ્યક્ત થતો હાસ્યરસ અને બીજો પ્રશ્ન છે ચેટીએ કરેલી વિદૂષકની છેતરપિંડી. તો બંને પ્રશ્નોની ચર્ચા આપણે પાઠ ચલાવતી વખતે કરેલી છે. પાઠમાં જ્યાં જ્યાં હાસ્યરસ આવે છે તેની તેની એ તમને પાઠ ચલાવતી વખતે મેં તમને બતાવેલું છે. વિડીયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે. અને ચેટીએ કરેલી વિદૂષકની છેતરપિંડી એ પણ સંદર્ભોની ચર્ચા કરેલી છે, એની અંદર આ જવાબ આ પ્રશ્નોનો જવાબ આવી જાય છે. તો એવી રીતે તમે જવાબ લખવાનો પ્રયત્ન વાલા બાળકો કરો. Thank you.